ભુજ ખાતે હિંગળાજ યુવક મંડળ દ્વારા બારમો સ્નેહમિલન સમારંભ યોજાયો. ભુજમાં આરટીઓ રાજગોર સમાજવાડી ખાતે શ્રી હિંગળાજ યુવક મંડળ દ્વારા આયોજિત બારમો સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. કચ્છી રાજગોર સમાજની નાકર નુખની પાંચ પાંખડી તેરા, સુથરી, કોઠારા, ભુજ અને ભદ્રેશ્વર એમ કુલ પાંચ પાંખડી દ્વારા શ્રી હિંગળાજ યુવક મંડળ આયોજિત બારમા સ્નેહમિલન સમારંભમાં કચ્છી રાજગોર સમાજના અનેક પરિવારો જોડાયા હતા. આ પ્રસંગે વિવિધ અલગ અલગ પાંચ પાંખડીના પ્રમુખોનું સન્માન કરવામાં આવ્યું હતું. સવારના મુખ્યદાતા અને યજમાન શ્રી ધીરજલાલભાઈ, સ્વર્ગસ્થ ચંદ્રકાંતભાઈ નાકર પરિવાર, મુંબઈથી પધારેલ ન્યુરાજભાઈ, શ્રી મંગલભાઈ નાકર, શ્રી નરેન્દ્રભાઈ નાકર મથલ, કાંતિભાઈ ગોર મોટી સિંધોડી, દીપકભાઈ ગોર, ડૉક્ટર જિગ્નેશભાઈ ગોર, શ્રીમતી પ્રેમિલાબેન વિનોદભાઈ નાકર જલારામ એન્ટરપ્રાઇઝ, શ્રીમતી બંસરીબેન જયપ્રકાશભાઈ નાકર, શ્રીમતી પ્રીતિબેન મહેશભાઈ નાકર તેમજ અનેક દાતાશ્રીઓ સહિત સ્ટેજ પર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જયપ્રકાશભાઈ ગોર, ભુજ રાજગોર સમાજના કાર્યકારી પ્રમુખ ભરતભાઈ ગોર, સામાજિક અગ્રણી મહેશભાઈ બાવા, દિલીપભાઈ ગોર મુન્દ્રા, અરવિંદભાઈ ગોર, રાજેશ ગોર, ધર્મેશ ગોર, કશ્યપ ગોર, ફાલ્ગુનીબેન અમિત બાવા સહિત અનેક અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિવિધ દાતાઓ અને મહાનુભાવોનું સાલ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. બારમા સ્નેહમિલન સમારંભમાં સમૂહ ભોજન પ્રસાદ બાદ દાંડિયારાસ કાર્યક્રમ પણ યોજાયો હતો. આ પ્રસંગે વિવિધ અગ્રણીઓ દ્વારા સમાજના સંગઠન અને સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા પર ભાર મુકાયો હતો. આ સમારંભમાં યુવક મંડળના પ્રમુખ મયુરભાઈ ગોર, કપિલ ગોરની આગેવાનીમાં યુવક મંડળના યુવાનોએ વ્યવસ્થા સંભાળી હતી.
મારું નામ મયુર ચંદ્રકાંત નાકર, હિંગળાજ યુવક મંડળના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. આજે સમસ્ત કચ્છી રાજગોર નાકર પાંખડીના બહાર બારમા સ્નેહ મિલન પ્રસંગે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા અગિયાર વર્ષથી હિંગળાજ યુવક મંડળ આ કાર્યક્રમનું આયોજન કરતું રહ્યું છે. આજે બારમો સફળ વર્ષ તરફ અમે જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં ભુજ તાલુકામાં વસતા, સમગ્ર કચ્છમાં વસતા અને મુંબઈથી અને સમગ્ર ભારત દેશમાંથી અમારા પરિવારના વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો બધા પધારે છે હર વર્ષે. અને સાંજે હવનનું આયોજન હતું. એના પછી દાતાઓનું સન્માન કાર્યક્રમ, મહાપ્રસાદ અને ત્યારબાદ રાત્રે રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. બસ કે સામાજિક સારા કાર્યોમાં દાતાઓનો સાથ સહકાર હર હંમેશ મળતો રહે છે અને આગળ જતાં પણ મળતો રહેશે એ અમને ખાતરી છે. અને દિવસા દિવસ આજે માણસોનો દાનનો પ્રવાહ પણ સામાજિક કાર્યોમાં વધારે આપી રહ્યા છે, એ તમે જોઈ શકો છો હરેક કાર્યમાં.
હું વૈશાલી ચેતનભાઈ ગોર, અ, અહીં નાકર પરિવારની પાંચેય પાંખડીઓમાં વિશ્વ બંધુત્વની ભાવના વિકસે અને સર્વે જ્ઞાતિ ભાઈ બંધુઓમાં બંધુત્વ એક તાંતણે બંધાઈને રહે તે માટે શ્રી હિંગલાજ યુવક મંડળ દ્વારા સતત અગિયાર વર્ષથી આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રી હિંગલાજ યુવક મંડળના સમસ્ત કાર્યકર્તાઓની સતત અને નિરંતર હૃદયની મા માની ભક્તિ સાથેની પ્રેમ લાગણી સાથેની જે અવિરત મહેનત છે તેના ફળ સ્વરૂપે સતત સફળ અગિયાર કાર્યક્રમો આપ્યા બાદ આજે બારમું સ્નેહ મિલન પણ સફળ થવા જઈ રહ્યું છે. ત્યારે આ મહાયજ્ઞમાં માત્ર અભિવાદન કાર્યક્રમ જ નહીં, પણ આ કાર્યક્રમનો હાર્દ સમાન જે માતાજી મા કુળદેવી હિંગલાજનું હવન, મહાપ્રસાદ, સાથે સાથે અભિવાદન કાર્યક્રમ અને ત્યારબાદ મહારાસોત્સવ સહિતના તમામ કાર્યક્રમો ખૂબ હોંશ અને ઉલ્લાસથી પાંચે પાંખડીઓ સાથે મળી અને ઉજવી રહ્યા છે અને આ બાર વર્ષથી ઉજવી રહ્યા છે. અને કાયમ અમારા પાંચે પાંખડીઓના જે યુવકો છે, અત્યારે એમની ટીમ, ઉપપ્રમુખ સાહેબે કહ્યું તેમ સાઠની ટીમ થઈ ગઈ છે. તો આ આવો ભર્યો ભાર્યો જે મા હિંગલાજનો યુવક મંડળનો પરિવાર છે તે હોંશભેર કાયમ આ કાર્યક્રમને સફળ બનાવતો જ રહેશે.